આજથી થોડાક દિવસ પહેલા પાટીદાર સમાજના એક કાર્યક્રમ દરમિયાન જેતપુરના ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને તેમણે કહ્યું કે હાલ સમાજમાં સારા કામો થઈ રહ્યા છે, પરંતુ સમાજમાં રહેલા 2-3% ટપોરીઓ હવનમાં હાડકું નાખવાનું કામ કરી રહ્યા છે. આ પ્રકારના નિવેદનથી વિવાદ સર્જાયો છે. કેટલાક લોકો ધારાસભ્ય જયેશ રાદડિયાનું સમર્થન પણ કરી રહ્યા છે, તો કેટલાક લોકો તેમના વિરોધમાં પોસ્ટ કરતા પણ જોવા મળ્યા છે. ત્યારે આ વચ્ચે પાટીદાર અગ્રણી પુરુષોત્તમ પીપરિયાની પણ એક પોસ્ટ સામે આવી છે ને તે બાબતે તેમણે જયેશ રાદડિયા ઉપર પ્રહાર કર્યા છે અને અમરેલીની જે પાટીદાર સમાજની દીકરી છે પાયલ ગોટી, જ્યારે તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે તમે કેમ કોઈ નિવેદન ના આપ્યું, તેને લઈને પણ તેમણે પ્રહાર કરતા શું વાત કરી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર સમાજના અગ્રણી જેતપુરના ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાએ પાટીદાર સમાજના એક કાર્યક્રમ દરમિયાન જાહેરમાં નિવેદન આપ્યું હતું ને જે નિવેદનમાં તેમણે કહ્યું હતું કે હાલ સમાજમાં સારા કામો થઈ રહ્યા છે, પરંતુ સમાજમાં કેટલાક 2-3% ટપોરી લોકો છે તે હવનમાં હાડકું બનવાનું કામ કરી રહ્યા છે. આ પ્રકારના નિવેદનથી વિવાદ સર્જાયો છે. કેટલાક લોકો ધારાસભ્ય જયેશ રાદડિયાના સમર્થનમાં વાત કરી રહ્યા છે ને જયેશ રાદડિયાના સૂરમાં સૂર પુરાવતા કહી રહ્યા છે કે જયેશભાઈ રાદડિયાની વાત સાચી છે, તો કેટલાક લોકો તેમના વિરુદ્ધમાં પણ નિવેદનો આપી રહ્યા છે અને પોસ્ટ પણ મૂકતા દેખાઈ રહ્યા છે. ત્યારે આ વચ્ચે પાટીદાર સમાજના આગેવાન પુરુષોત્તમ પીપરિયાની પણ ફેસબુક ઉપર પોસ્ટ સામે આવી છે, જેમાં તેમણે જયેશ રાદડિયાને આડે હાથ લીધા છે. વાત કરીએ તો પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને લઈને અમરેલીમાં જે ઘટનાક્રમ સર્જાયો હતો તે મામલામાં પુરુષોત્તમ પીપરિયાએ જયેશ રાદડિયાને સવાલો કર્યા છે અને કહ્યું છે, સ્ટેજ મળે ત્યારે તથા સુરાઓએ એકાદ હાકલો પડકારો અમરેલીની દીકરી માટે કરવો જોતો હતો. સમાજની પાયલ ગોટીના મુદ્દે ઉવાજ કે ઉકાળો નહીં ઠાલવનારાઓ સ્ટેજ મળે ત્યારે હાકલા પડકાર કરે તે નરી કાયરતા. તેમણે વધુમાં કહ્યું, જ્યારે પક્ષ સામે સમાજની તરફેણમાં બોલવાનું થાય ત્યારે પાટીદાર નેતાઓ પાટીદાર થઈ જાય છે. આ પ્રકારે તેમણે સોશિયલ મીડિયા ઉપર કેટલીક પોસ્ટો મૂકી છે અને તેમને સીધા જ પ્રહારો જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા ઉપર કર્યા છે અને અમરેલીની પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનું જ્યારે સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે તેમણે આ મામલે કેમ કોઈ પ્રતિક્રિયા નથી આપી, નિવેદન નથી આપ્યું ને જે કામગીરી કરવામાં આવી છે તે ઘટનાને ના વખોડી, તે પ્રકારના સવાલો પણ તેમણે પોતાની પોસ્ટમાં પૂછ્યા છે અને પ્રહાર પણ કર્યા છે. જેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે અને જે રીતે પાટીદાર સમાજના નેતાઓ, અગ્રણીઓ હવે આમને સામને જોવા મળી રહ્યા છે, એકબીજા ઉપર પ્રહાર વળતા પ્રહાર કરી રહ્યા છે, તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.